જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, હવે loksabha ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે ત્યારે કહી શકાય કે ચૂંટણીનો જે પ્રચાર છે ચરમસીમાએ પહોંચી રહ્યો છે. 7મી તારીખે મતદાન થવાનું છે ત્યારે કોંગ્રેસ અને ભાજપ આ બંને પક્ષ દ્વારા પોતાના ઉમેદવારનો જે પ્રચાર પ્રસાર છે તે ચરમસીમાએ પહોંચાડી રહ્યા છે. કહી શકાય કે શામ દામ દંડ ભેદની નીતિ સાથે હવે પ્રચાર આગળ વધી રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કોંગ્રેસના છોટાઉદેપુર loksabha બેઠકના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા આજે છોટાઉદેપુરથી એક રેલી લઈને ડભોઈ સુધી પહોંચવાના છે. અત્યારે તેઓ છોટાઉદેપુર નગરની અંદર તેમની રેલી છે તે પ્રસ્થાન કરી રહી છે. માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી અને સુખરામ રાઠવા અત્યારે મંદિરની બહાર આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. સુખરામભાઈ, એક બાજુ 6 લાખની લીડની વાત કરવામાં આવે છે, શું કહેશો?
6 લાખની લીડ ભારતીય જનતા પક્ષવાળા વાતો કરે છે, એ એમના મતદારો થાકી ગયા છે. એ મતદારોમાં હવા ભરવાનું કામ ભારતીય જનતા પક્ષવાળા કરે છે. ગુજરાતમાં એકાદ બે સીટ સિવાય 6 લાખની 5 લાખની કોઈ જીત નથી. અને આ ઉદયપુરની સીટ મારી મા પાછળ બેઠી છે, ઉપર સૂર્યનારાયણ દેવ છે. અમે આ કોંગ્રેસને જીતી લાવીશું.
સુખરામભાઈ, પરંતુ એક પડકાર એ પણ છે કે હવે સુખરામભાઈ,
ગઈ વખતે ખાલી 41,000ના માર્જિનથી એ લોકો આગળ આવ્યા હતા. આ વખતે 1.75 લાખ મતદારો તમારી તરફેણમાં છે રાજપૂત સમાજના, જે ગઈ વખતે બીજેપીમાં હતા. આ તમે ઉલ્લેખ ખાસ
આ તમારા સમર્થક શું કહી રહ્યા છે?
અમારા સમર્થક એમ કહે છે કે રાજપૂત સમાજ 1,82,000 મતદારો છે, એ તમારી સાથે છે. 1,82,000 મતદારો છે, એમાં 50% પણ મત મળે તો અમે એમાં જીત હાંસલ કરીએ છીએ.
બિલકુલ સુખરામભાઈ, પરંતુ એક તરફ જે સ્થિતિનું સર્જન થયું છે, કોંગ્રેસના જે દિગ્ગજો છે હવે આપણી સાથે નથી.
તો ચાલે
સુખરામભાઈ, કોંગ્રેસના જે દિગ્ગજો છે હવે આપણી સાથે નથી.
હા,
સુખરામભાઈ એકલા હાથે અત્યારે loksabha ચૂંટણી મેદાનમાં છે.
મહાભારતના યુદ્ધમાં અર્જુન એકલો હતો અને અર્જુનને એને માર્ગદર્શન આપતા હતા શ્રી કૃષ્ણ ભગવાન પ્રભુ. અને કૃષ્ણ ભગવાનના આદેશ મુજબ, એના પાલન મુજબ અર્જુન એકલા હાથે મહાભારતનું યુદ્ધ જીતો હતો.
બિલકુલ, તો જે રીતે છોટાઉદેપુર loksabha બેઠક ઉપર જે સ્થિતિનું સર્જન થયું છે, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, ત્યારે સુખરામભાઈનું કહેવું છે કે અર્જુન એકલો હતો અને એ અર્જુન વિજય પામ્યો હતો, તે જ રીતે અત્યારે તેમણે મા કાળીના દર્શન કર્યા અને હવે તેઓ રામજી મંદિરમાં પોતાનું જે શીશ છે તે ઝુકાવવા ગયા છે ભગવાન રામ પાસે. જો કે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ રામના નામે જ ક્યાંક ને ક્યાંક પોતાનો વિજય હાંસલ કરવા માટેના પ્રયાસો કરી રહી છે. તેવામાં સુખરામ રાઠવા પણ અત્યારે માતાજીના અને રામના શરણે આવ્યા છે અને તેમણે કહ્યું કે માતાનો જે આશીર્વાદ છે તેમના માથે છે અને ચોક્કસથી તેઓ વિજેતા બનશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.